સાંઈ ગોલ્ડનની બાજુમાં આવેલ ઇમારતો તોડવા વિપક્ષ સભ્યની જિલ્લા કલેક્ટરમાં ફરિયાદ. વિપક્ષ સભ્યનો દાવો, માત્ર પાલિકા નોટિસ આપે છે, કાર્યવાહી કરતી નથી. અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે નંબર 8 પાસેની અને નગરપાલિકાના વોર્ડ નંબર 4માં આવતી એસએ મોટર્સ પર સાંઈ ગોલ્ડન બાજુમાં આવેલ બહુમાળી ઇમારત જોખમી બની જતા રફીક ઝઘડિયાવાલા ઇમારતો ઉતારી લેવા માટે ભરૂચ કલેક્ટર અને નિવાસી કલેક્ટરને લેખિત ફરિયાદ કરી છે. સાંઈ ગોલ્ડન સામેની બહુમાળી ઇમારત જોખમી બની ગઈ છે તેમ વિપક્ષ સભ્ય રફીક ઝઘડિયાવાલાએ જણાવ્યું હતું. વધુમાં આ ઇમારત અંગે અગાઉ પણ પાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે નગરપાલિકા દ્વારા આ ઇમારતમાં રહેતા રહીશોના વીજ કનેક્શન દૂર કરવામાં આવ્યા હતા, પરંતુ ત્યારબાદ કોઈ જ ઠોસ કાર્યવાહી કરવામાં આવી ન હતી. જર્જરિત જોખમી ઇમારત અને ત્વરિત ઉતારી લેવા માટે નગરપાલિકા સહિત ભરૂચ જિલ્લા કલેક્ટર સુધી લેખિતમાં રજૂઆત કરાઈ છે. આ અંગે પાલિકા ચીફ ઓફિસર કેશવ કોલડિયાનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે આ બિલ્ડિંગમાં ગત વર્ષે ત્યાં રહેતા ત્રણ પરિવારને મકાન ખાલી કરાવી દેવામાં આવ્યા હતા, જ્યાં માત્ર દુકાન જ છે અને જર્જરિત ભાગ ઉતારી લેવામાં આવ્યો હતો. તેમજ જે તે વખતે બિલ્ડર અને દુકાનદારો દ્વારા સ્ટેબિલિટી સર્ટી રજૂ કરાતા કાર્યવાહી વધુ કરાઈ ન હતી. વધુમાં હાલ પણ પાલિકાના વિવિધ વોર્ડમાં સર્વે પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત કરાઈ રહી છે અને હાલમાં જ 23 જેટલા જર્જરિત મકાનને નોટિસ ફટકારાઈ હતી. જર્જરિત ઇમારત અંગે ત્રણ ત્રણ નોટિસ ફટકારવા છતાં જો દબાણ દૂર નહીં કરવામાં આવે તો પોલીસ સુરક્ષા સાથે તેમના જ ખર્ચે દબાણો દૂર કરવામાં આવશે.
અંકલેશ્વર વોર્ડ નંબર 4ના વિસ્તારમાં આવેલ, મારા પોતાના વોર્ડના વિસ્તારમાં આવેલ ગોલ્ડન ટ્રેડ સેન્ટર, હાલ સાંઈ ગોલ્ડન જેને કહેવાય છે, એની અંદર ત્રણ ઇમારતો એટલી ભયાનક છે, ભયજનક છે કે જેનો 2 વર્ષથી આ તંત્ર રવાડે ચડાવે છે. ચીફ ઓફિસર બોડામાં નાખે છે અને બોડાએ ખરેખર વાસ્તવિક જવાબ જે આપ્યો તો વાત બોડાની બરોબર છે કે 2012 પહેલાંનું જે બાંધકામ હોય એ કાયદેસર રીતે નગરપાલિકા એને તોડી શકે. મેં ચીફ ઓફિસરને રજૂઆત કરી. આજે 2 વર્ષના ઉપરના સમયથી હું કરું છું રજૂઆત. ફ્લેટ ધારકો બચારા 2 વર્ષથી મારા મારા ફરે છે ગમે ત્યાં અને ચીફ ઓફિસર કહે છે કે આ દુકાનવાળા અને આમ ને તેમ. એટલે દુકાનવાળા એટલે કે આપણા કોઈ બાપ થોડા છે? સત્તાની આગળ તો સાણ પણ નકામું જ છે. એ તો તમારે પોતાને પાવર વાપરવો પડે અને દુકાનો સીલ કરીને પણ એ મિલકતો ઉતારી શકાય, પણ એમાં કોઈને રસ નથી. અને આ જે બિલ્ડર છે મનીષ, ખરેખર એની પણ દાનત નથી. જો જોવા જાય તો આની અંદર પટેલ એન્ડ કંપનીની કેટલી બધી તો મિલકત છે. તો પટેલ એન્ડ કંપની શું રિપેર કરવા માંગે છે કે શું, તે બિલ્ડર પણ કંઈ ખુલાસો કરતા નથી. અને આ ઇમારત જો નહીં તોડે તો બાજુની બિલ્ડિંગમાં લગભગ 400 જેટલા માણસોના પરિવારો રહે છે અને આવીને જો કોઈ મર્યો તો એ બિલ્ડિંગની બાલ્કનીઓ, બીજે બધું બાંધકામ તૂટીને પડે છે નીચે, તો એ બિલ્ડર સવારની પોરમાં જ તમારે જલ્દીથી હટાવી લે છે એના મજૂરો, કે વાત મીડિયામાં નહીં જાય. આ છેલ્લે કંટાળી અને ફ્લેટ ધારકો મારી પાસે આવેલ હતા અને ફ્લેટ ધારકોએ મને રજૂઆત કરતા અમે તારીખ 19/5 નગરપાલિકામાં લખીને આપ્યું અને 20/5ના દિવસે હું બોડામાં જઈને બોડાના સીઈઓને 20-21 તારીખના જઈને મેં રૂબરૂ મુલાકાત કરી અને બહુ મને ઘણી સારી રીતે જવાબ આપવામાં આવ્યો બોડામાંથી સીઈઓ સાહેબે, અને વાત થઈ અને એમણે મને કીધું કે તમે નગરપાલિકાને કહો, આજે આટલા દિવસ થઈ ગયા, આજે 19 ને 20 તારીખ, આજે તારીખ મુકેશભાઈ કઈ થઈ? આજના દિવસ સુધી નગરપાલિકાએ કોઈ પણ જાતની કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી નગરપાલિકા દ્વારા. તો આ વરસાદની અંદર રાતના એટલા એટલા ભારે પવન ચાલે છે, વરસાદ પડે છે, બિલ્ડિંગની અંદરથી બધું મટીરિયલ તૂટીને પડે છે, તો મરી જાય તો જવાબદારી કોની? કેમ કે જો કોઈ મર્યું કે કોઈને નુકસાન થયું તો ચોક્કસપણે હું કહું છું કે મારે મારા વોર્ડમાં આવેલ હોવાથી મારે પોલીસ ફરિયાદ કે કોર્ટની કાર્યવાહી કોઈ પણ કરવી પડશે અને એ હું છોડું નહીં. જ્યારે ફ્લેટ ધારકોને ફ્લેટ ખાલી કરાવી દીધા, વિદ્યુત કનેક્શનો કાપી નાખ્યા, તો આ જવાબદારી તો એની. નાગરિક બેંકની ઉપરનો જે ફ્લોર છે તે પણ સરી ગયો. નાગરિક બેંકવાળી આખી બાલ્કની અંદર ઉપરથી પડી ગઈ, નાગરિક બેંકની ઉપરથી. નાગરિક બેંકની ઇમારત જર્જરિત થઈ ગઈ છે, આ બાજુ એપાર્ટમેન્ટો જર્જરિત થઈ ગયા, તો જવાબદારી કોની? ખરેખર તો સીઓએ આ કામ કરવું જોઈએ, ચીફ ઓફિસરે પર્સનલ ઇન્ટરેસ્ટ લઈને, કે એની પોતાની ઉપર આવે નહીં. બાકી મેં તો લખીને આપી દીધું છે, કાયદેસરની કાર્યવાહીની અંદર ચીફ ઓફિસર પણ બાકાત રહે નહીં.